નમસ્કાર, હું છું ધ્વની રોહિણી. એબીપી અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. સ્પષ્ટ છે, એનડીએની સરકાર બનવાની છે. લોકસભાની ચૂંટણીના પરિણામોએ સ્પષ્ટ કરી દીધું છે કે ગઠબંધનવાળી જ સરકાર આ વખતે સત્તા પર આવશે. દારોમદાર સંપૂર્ણપણે રહ્યો છે એન ફેક્ટર ઉપર. એન ફેક્ટર એટલે નીતિશ કુમાર અને નાયડુ. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને આંધ્રપ્રદેશના ભાવિ મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ, બંને અત્યારે તો એ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે એનડીએ ગઠબંધનની સાથે જ તેઓ રહેવાના છે અને જેમ પ્રધાનમંત્રી કહેશે તેવું કરશે. જ્યારે સંસદીય દળની બેઠક મળી ત્યારે નીતિશ કુમારે સ્પષ્ટ કરી દીધું હતું. પણ પાંચ વર્ષ માટે આ એન ફેક્ટર શું એનડીએ સરકાર ચલાવવા માટે ઇફેક્ટિવ છે, અસરકારક છે અને કેવી રીતે કેટલી મુશ્કેલી પડી શકે છે ગઠબંધનવાળી આ સરકારને લઈને દેશમાં સત્તા ઉપર રહેવા માટે? મારી સાથે મારા એડિટર Ronak Patel છે. સર, આઝાદી પછી નહેરુ બાદ એકમાત્ર નરેન્દ્ર મોદી છે કે જે હવે પંદર વર્ષ પ્રધાનમંત્રી રહેશે, એક સારી વાત. પણ નરેન્દ્ર મોદીના આ રાજકીય કાર્યકાળ દરમિયાન માત્ર પ્રધાનમંત્રી તરીકે જ નહીં, જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે પણ રાજકીય કારકિર્દીમાં ક્યારે એવું નથી બન્યું કે તેમણે ગઠબંધનની સરકારનું નેતૃત્વ કર્યું. આ પહેલી વખત એવું થવાનું છે. એન ફેક્ટર કેટલું અસરકારક?
ધ્વનિ, ગુજરાતમાં તો સ્વાભાવિક રીતે જ બે પક્ષો હોય છે, ભાજપ અને કોંગ્રેસ. એટલે ગુજરાતમાં નરેન્દ્રભાઈએ ગઠબંધનનો સામનો નહોતો કરવો પડ્યો અથવા ગઠબંધન સાથે સરકાર નહોતી ચલાવવી પડી, હકીકત છે. અને ગુજરાતમાં પહેલાં પણ સ્પષ્ટ બહુમત મળતો રહ્યો અને નરેન્દ્રભાઈને આવ્યા પછી તો ખાસ ત્રણે ત્રણ ટર્મ આપણે જોઈએ બહુમત મળ્યો. બે એન ફેક્ટરની તમે વાત કરી, પણ એન ફેક્ટર ત્રણ છે. એક ખુદ નરેન્દ્રભાઈ મોદીનું એન ફેક્ટર અને નરેન્દ્રભાઈના નેતૃત્વના ગુણો વિશે ક્યારે કોઈને સવાલ ન હોઈ શકે.
હમ
એ હકીકત છે કે નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુ આ બંને એવા સહયોગી છે કે ભૂતકાળની અંદર અનેક વખત પલટી, નીતિશ કુમારને તો લોકો પલટી કુમાર કહે છે, અનેક વખત પલટી મારી ચૂક્યા છે.
હમ
ચંદ્રાબાબુ નાયડુ પોતાના સસરા એમની એમની પીઠ પાછળ ખંજર ભોંકી ચૂક્યા છે, એટલે સ્વાભાવિક રીતે જ એ કહેવું અઘરું છે કે કેવી રીતે સાથ નિભાવશે ચંદ્રાબાબુ નાયડુ.
એનટીઆર.
પણ નરેન્દ્રભાઈ બધું જાણે છે. બીજું, ચંદ્રાબાબુ નાયડુ એ પણ જાણે છે કે ડબલ એન્જિનની સરકારનો લાભ લેવો હશે તો કેન્દ્રની અંદર જે નરેન્દ્રભાઈના નેતૃત્વની સરકાર છે એ ગાડી સાથે જોડાયેલા રહેવું પડશે. ચંદ્રાબાબુ નાયડુ એ પણ જાણે છે કે જો યુપીએ ઇન્ડિયા ગઠબંધનમાં જાય તો એમને ઝાઝું કશું મળવાનું નથી, કારણ કે ત્યાં ઘણા બધા પક્ષ સરકાર બને ત્યારે પણ કદાચ એવી સ્થિતિ સર્જાય તો, એટલે ચંદ્રાબાબુ નાયડુ ઝાઝા આગા પાછા નહીં થાય.
હમ
હા, બેઠકો છે, મંત્રીમંડળ વધુ માગશે, કદાચ એક કેબિનેટ મંત્રી, બે રાજમંત્રી એમના હોઈ શકે ટીડીપીના. નીતિશ કુમારની વાત કરીએ તો નીતિશ કુમાર એક એવું વ્યક્તિત્વ છે કે હર હંમેશ અનસ્ટેબલ રહ્યા છે અને અનસ્ટેબલ પોતાના માટે રહ્યા છે, સત્તાના માટે રહ્યા છે. આ એ જ નીતિશ કુમાર છે કે નરેન્દ્રભાઈ સાથે વિક્ટરીની સાઇન કરીને હાથ ઊંચો કરવા માટે ના પાડતા હતા, પણ સમય બદલાય છે. નીતિશ કુમાર સારી રીતે જાણે છે કે એમને બિહારની અંદર પણ સત્તા ટકાવી હશે, બિહારના હિતની વાત કરવી હશે તો કેન્દ્ર સરકારની જે ડબલ એન્જિનની સરકાર જે નવી બની રહી છે એ પ્રમાણે રહેવું પડશે. નરેન્દ્રભાઈ બીજા નહેરુ બાદ પ્રધાનમંત્રી છે, હકીકત છે કે પંદર વર્ષ માટે એમને શાસન કરવા મળશે, ત્રીજી ટર્મ છે. બંને ટર્મ બીજેપીમાં લીડ હતી, પણ બંને ટર્મની સરકાર તો એનડીએની જ હતી.
હમ
મોદી સરકાર કહેવાતી હતી કારણ કે બીજેપીની બેઠકો જે હતી સ્પષ્ટ બહુમત માટે જે જરૂરી હોય એટલી હતી. આ વખતે નથી, એટલે ગઠબંધનની સરકાર પહેલાં હતી, એનડીએની સરકાર પહેલાં પણ હતી, પણ આપણે એનડીએની સરકાર નહોતા કહેતા. આ વખતે એનડીએની સરકાર કહેવાશે કારણ કે બીજેપીની બેઠકો ઓછી છે. પણ એ પણ તો હકીકત છે જ નહીં, કોઈ પણ પક્ષે સરકાર બનાવી ભવિષ્યમાં પણ આ સરકારને કોઈ અનસ્ટેબલ કરે તો પણ એ શક્ય નથી, કારણ કે સૌથી વધુ બેઠકો અને બહુમતી સુધીની બેઠકો બીજેપીને મળી છે. એ હકીકત છે કે મેન્ડેટ પણ જનતાનો જનમત પણ એ જ પ્રકારે મળ્યો છે કે બીજેપીના નેતૃત્વમાં, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બને, પણ એ સરકારનું નેતૃત્વ બીજેપી પાસે હોય, નરેન્દ્રભાઈ પાસે હોય, પણ બીજા લોકોને પણ એટલે બીજા પક્ષોને પણ સાથે લઈને ચાલે.
હમ
પડકાર ચોક્કસ છે, પરંતુ આપણે જાણીએ છીએ નરેન્દ્રભાઈ તમામ પડકારોની વચ્ચે અત્યાર સુધી સફળ થતા રહ્યા છે અને આવતીકાલે જ્યારે સરકાર ફરી એકવાર શપથ લેવા નરેન્દ્રભાઈ જશે, એમની નવી સરકાર થશે, એટલે તમામ દેશવાસીઓ એ જ ઈચ્છી રહ્યા કે સ્ટેબલ સરકાર બને, સ્ટેબલ સરકાર રહે.
હમ સર, જેવી રીતે તમે કહ્યું કે નીતિશ કુમારને તો પલટી કુમાર જ કહેવાય છે, ચંદ્રબાબુ નાયડુનો ભૂતકાળ પણ આ બાબતે સારો નથી રહ્યો. કેવી રીતે વાજપેયીજીની સરકાર બની એમના સપોર્ટથી અને કેવી રીતે દેવગૌડા સરકાર પડી ભાંગી હતી, જે યુ ટર્ન લીધો હતો, તો એક ડર રહેતો હશે ભાજપને પણ કે ક્યાંક આ બંને જો પલટી ગયા તો?
આ બંનેને ડર રહેશે ધ્વનિ, ચંદ્રાબાબુનો પણ ડર રહેશે અને નીતિશ કુમારનો પણ ડર રહેશે. અને મહારાષ્ટ્રનું મોટામાં મોટું ઉદાહરણ છે, સરકારના સાથી પક્ષ હોવા છતાં પણ એમના જ સાથી પક્ષના લોકો, એટલે કે હું શિવસેનાની વાત કરું છું, કેવી રીતે બીજેપીમાં જોડાયેલા આપણે બધા જાણીએ છીએ.
હમ
એટલે ડર નરેન્દ્રભાઈના જીવનમાં ડર જેવું કશું હોતું જ નથી. એ એવું વ્યક્તિત્વ છે કે આત્મવિશ્વાસથી ચાલવાવાળા વ્યક્તિ છે, એમના વિશ્વાસથી નેતાઓ ચાલે છે, એમના વિશ્વાસથી રાજકીય પક્ષો ચાલે છે. એટલે હું નથી માનતો કે એ ડર નરેન્દ્રભાઈમાં હોય, એ ડર બીજેપીમાં હોય, એ ડર આ બંનેને રહેશે કે જો થોડા ઘણા બી આગા પાછા થયા ને તો આપણા જ તૂટશે. અને નીતિશ કુમારના તોડવા બહુ ઝાઝા નથી, ચંદ્રાબાબુ નાયડુના પણ તોડવા એટલે વન થર્ડ તૂટે, પક્ષપલટો ધારો ન લાગે એ પણ અઘરું નથી. એટલે આ બંને હું જે સમજુ છું ત્યાં સુધી, અને આપણા કરતાં વધુ સમજ એ લોકોની હોય જ, પાવર પોલિટિક્સ એ લોકો સારી રીતે જાણતા હોય કે પાવર એન્જોય એમને જ કરવાનો હોય, ત્યારે સ્વાભાવિક રીતે મને જરાય નથી લાગતું કે ચંદ્રાબાબુ નાયડુ કે નીતિશ કુમાર આગા પાછા થાય. ગુલાટ ક્યારે મારે? કંઈક મળતું હોય તો ગુલાટ મારે ને. અહીંયા તો ગુલાટ મારવા જાય નીતિશ કુમાર તો ગુમાવવાનું છે. એટલે મને નથી લાગતું કે નીતિશ કુમાર કે ચંદ્રાબાબુ નાયડુ આગા પાછા થાય. ડર કદાચ હશે તો બંનેમાં જ હશે.
હમ સર, ચંદ્રબાબુ નાયડુ જે પહેલા કોંગ્રેસમાંથી જે તે વખતે વર્ષો પહેલા લડી ચૂક્યા છે, કોંગ્રેસ સાથે એમનો જૂનો નાતો છે, તો નીતિશ કુમારે પણ જ્યાં એમને ફાવ્યું છે એવી રીતે પલટી મારી છે. એ પછી બિહારનું રાજકારણ હોય કે દેશનું રાજકારણ હોય. સવાલ એટલા માટે કેમ કે એકલા હાથે ભારતીય જનતા પાર્ટીને બહુમત નથી મળ્યું એ સ્પષ્ટ છે, અને બીજી તરફ કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન છે એ વેટ એન્ડ વોચની સ્થિતિમાં છે કે અમે જોઈશું. શું ઇન્ડિયા ગઠબંધનને આશા છે કે ભવિષ્યમાં જો કંઈક નવા જૂની થાય અથવા તો કોઈક પલટી મારે તો અમારી સરકાર આવી શકે છે? આ પાંચ વર્ષ ચલાવવું એ અઘરું બની શકે છે?
જો સ્વાભાવિક રીતે જ ગઠબંધનની આશા હોય જ હોય જ અને હકીકત છે, એમાં કોઈ ડાઉટ ન હોઈ શકે. પણ એમને સ્માર્ટલી પહેલાં વાત કરી, પછી ડિફેન્સિવ થઈ ગયા. ડિફેન્સિવને સ્પષ્ટ થઈ ગયા કે અમે સરકાર બનાવવાના નથી, સરકાર માટે પ્રયાસ કરવાના નથી, વિપક્ષમાં રહીશું. વિપક્ષ નેતા વિપક્ષ કોણ બનશે એ માટે પણ નક્કી થયું. અને ગઠબંધનના ખાસ કરીને કોંગ્રેસના સંસદીય દળના નેતા સોનિયા ગાંધી છે અને નેતા વિપક્ષ તરીકે રાહુલ ગાંધીના નામની ચર્ચા પણ થઈ રહી છે અને કદાચ બની શકે કે રાહુલ ગાંધીનું નામ જાહેર પણ થાય. પણ આ તમામની વચ્ચે ધ્વનિ, જેમ જેમ દિવસ જશે, સમય જશે, તેમ તેમ એનડીએ ગઠબંધન વધુ મજબૂત થશે. એટલા માટે કે આપણે સપોઝ દમણની વાત કરીએ તો દમણની અંદર અપક્ષ તરીકે ઉમેશ પટેલ જીત્યા, એ પાક્કું જ છે, પાક્કું જ છે કે ઉમેશ પટેલ બીજેપીમાં નહીં જોડાય તો સમર્થન આપશે.
હમ
બની શકે કે આગળ જતાં જોડાય પણ ખરા, આગળ જતાં ઉમેશ પટેલ જોડાય પણ ખરા. બાજુમાં સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી, જ્યાં શિવસેનાના શ્રીમતી ડેલકર હતા, પણ ડેલકર મેડમે પણ બીજેપી જોઈન કરી લીધું, બીજેપીની કલાબેનની બેઠક આવી ગઈ બીજેપીની.
કલાબેન.
એ જ રીતે ઉમેશની જેમ જ અનેક એવા નાના નાના પક્ષોના સાંસદો, અપક્ષ સાંસદો આ બીજેપીમાં જોડાશે અથવા બીજેપીને સીધું સમર્થન આપશે અથવા સીધું ગઠબંધન કરી લેશે. મને તો ડાઉટ પણ નહીં પણ વિશ્વાસ છે કે આગલા છ બાર મહિનાની અંદર આ જે નાના પક્ષો હશે, એના સાંસદો હશે અથવા અપક્ષ સાંસદો છે, એ બીજેપીમાં સીધી જોડાઈ જશે અને બીજેપીમાં જોડાય તો બીજેપીનું સંખ્યાબળ વધી જશે, એટલે બીજેપી વધુ સ્ટેબલ થશે અને બીજેપી વધુ સ્ટેબલ થશે તો એનડીએ ગઠબંધન વધુ મજબૂત થશે અને એનડીએ ગઠબંધન વધુ મજબૂત થતું, બીજેપીને વધુ મજબૂત થતું જોશે તો જે સાથી પક્ષો છે એનડીએના એ પણ સમજી જશે કે નહીં, આ મજબૂત સરકાર છે.
હમ
અને ફરીથી કહું, અગાઉ જે પણ થયું ધ્વનિ, અગાઉ આજ ચંદ્રાબાબુ નાયડુ, આજ નીતિશ કુમારનો મુકાબલો કેન્દ્રમાં નરેન્દ્રભાઈ સાથે નહોતો.
હમ
અને નરેન્દ્રભાઈ નહોતા, એ જે ગઠબંધનો હતા, જે હતા વાજપેયી હતા, અડવાણીજી હતા, મજબૂત નેતાઓ હતા, એમાં કોઈ ડાઉટ નથી. પણ જે પ્રકારની રાજનીતિ નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને આખી ટીમ બીજેપીની જે કરતી રહી છે, એ પ્રકારે મને નથી લાગતું કે નીતિશ કુમાર કે ચંદ્રબાબુ નાયડુ આગા પાછા થવાના હોય. અને જો એ બંને આગા પાછા ના થવાના હોય તો ઇન્ડિયા ગઠબંધન સરકાર રચવાનો પ્રયાસ કરે મને નથી લાગતું. એનાથી ઉલટું મજબૂતાઈથી વિપક્ષમાં રહેશે ઇન્ડિયા ગઠબંધન, અને મજબૂતાઈથી વિપક્ષમાં રહેશે તો લોકશાહી માટે પણ સારું છે, જે તે પક્ષ માટે પણ સારું છે, કોંગ્રેસ માટે પણ સારું છે. જો લોકસભામાં મજબૂતાઈથી વિરોધ કરશે, ખોટું કંઈક થતું હશે તો એનો વિરોધ કરશે, એમના સાથી પક્ષો મજબૂતાઈથી રહેશે તો એ વધુ મજબૂત થશે, જે તે સ્ટેટમાં વધુ મજબૂત થશે.
હમ
અને મને એવું લાગે છે કે આ પાંચ વર્ષ કોંગ્રેસ અથવા ઇન્ડિયા ગઠબંધન એનડીએ ગઠબંધનને તોડવાની જગ્યાએ મજબૂત થવાનો પ્રયાસ કરશે અને એનડીએ ગઠબંધનના જે પક્ષો હશે ધ્વનિ, એ પોતપોતાના પ્રદેશમાં વધુ મજબૂત થવાનો પ્રયાસ કરશે.
ઓકે સર, એક છેલ્લો સવાલ ટૂંકમાં આપનો જવાબ ઈચ્છીશ. અત્યાર સુધી એવું હતું કે ભાજપને જનતાનું પૂર્ણ બહુમત મળ્યું હતું અને અત્યાર સુધી આ દસ વર્ષમાં જે નિર્ણયો લેવામાં આવ્યા મોદી સરકાર તરફથી એ સ્વબળે નિર્ણયો લેવાયા હતા. હવે ગઠબંધનવાળી સરકાર, હવે શું એ નિર્ણયો લેવામાં તેની અસર થશે?
અસર ચોક્કસથી થાય, કારણ કે કોમન મિનિમમ પ્રોગ્રામ બનતો હોય અને નીતિશ કુમારના એજન્ડા અલગ છે, ચંદ્રાબાબુ નાયડુના એજન્ડા અલગ છે, નીતિશ કુમારની વોટ બેંક અલગ છે, ચંદ્રાબાબુ નાયડુની વોટ બેંક અલગ છે, એટલે એ માટે કોમ્પ્રોમાઇઝ ચોક્કસથી કરવું પડશે, એ હકીકત છે.
હમ
એટલે પહેલાં જે હતું કે જે ઈચ્છીએ કે બીજેપીનો જે એજન્ડા હતો એ પ્રકારે સરકાર ચાલતી હતી, એમાં કદાચ બીજેપીના એજન્ડા પ્રમાણે તો સરકાર ચાલશે, પણ જ્યાં જ્યાં ક્લેશ થતો હશે, નીતિશ કુમારનો એજન્ડા અને બીજેપીનો એજન્ડા ક્લેશ થતો હશે, ચંદ્રાબાબુનો પાર્ટીનો એજન્ડા અને બીજેપીનો એજન્ડા ક્લેશ થતો હશે, ત્યાં અથવા કોમ્પ્રોમાઇઝ કરવું પડશે અથવા મધ્યમ માર્ગ શોધવો પડશે.
Thank you sir, A B P અસ્મિતાના digital પ્લેટફોર્મમાં જોડાવા માટે. તો ABP Asmita આપના સુધી તમામ સમાચાર આપ અમને સોશિયલ મીડિયા ઉપર ફોલો કરી શકો છો. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર ઉપર અમે અવેલેબલ છીએ અને સાથે જ તમે અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી શકો છો. નમસ્કાર.